નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને આ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે તેમના ગણિતના પ્રકરણ નંબર 1ના પૂર્ણાંક સંખ્યાઓ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર તમે અહીં જોઈ શકો છો અને આ છે આપણો પ્રથમ ભાગ. તો આ પ્રથમ ભાગમાં દરેક વિષયના 1-2 ચેપ્ટર તમને હશે, ત્યારબાદ આવશે ત્રીજો ભાગ, ત્યારબાદ આવશે ચોથો ભાગ, એવી રીતના ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના પ્રકરણ નંબર 1ના પૂર્ણાંક સંખ્યાઓ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈએ. તો અહીં તમને સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પૂર્વ જ્ઞાન પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, -11 ગુણ્યા 7 એ કોના બરાબર નથી? તો એ જવાબ આવશે સી, -11 ગુણ્યા -7. નંબર 2, નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો જવાબ આવશે માઇનસ કાઉન્સમાં માઇનસ એ. નંબર 3, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો જવાબ આવશે 1. નંબર 4, -25 ગુણ્યા 6 વત્તા 4 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે -25 ગુણ્યા 6 ગુણ્યા 4. નંબર 5, -16 ભાગ્યા 4 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે એ, -4 ભાગ્યા 16. નંબર 6, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો જવાબ આવશે ડી, -12 ભાગ્યા 5. નંબર 7, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો જવાબ આવશે બી, -10 અંશથી +1 અંશ. નંબર 8, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો જવાબ આવશે એ, એ ભાગ્યા 0. નંબર 9, સંખ્યા રેખા પર -3 ગુણ્યા 3ની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો જવાબ આવશે એ, -10.
નંબર 9, 5 ભાગ્યા -1ની કિંમત કોની વચ્ચે આવશે નહીં? તો જવાબ આવશે બી, 0 અને 10ની વચ્ચે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે, જેમના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 2 કે નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. નંબર 11, ખાલી જગ્યા ભાગ્યા -10 બરાબર 0, તો જવાબ આવશે 0. નંબર 12, કૌંસની અંદર -8 પ્લસ ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા પ્લસ -3 પ્લસ ખાલી જગ્યા બરાબર -3. તો અહીં પહેલી ખાલી જગ્યામાં -3, ત્યાર પછી 8 આવશે, તે અહીં ખાલી જગ્યામાં -8 અને અહીં 8. ત્યાર પછી જોઈએ નંબર 13, 11 ગુણ્યા -5 બરાબર ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા. તો અહીં પેલી ખાલી જગ્યામાં 11 આવશે ગુણ્યા 5 બરાબર આવશે -55, એટલે કે 11 પંચા 55. મોટા પદની નિશાની, તો મોટા પદમાં માઇનસ છે, તો અહીં આપણે માઇનસ આવશે. ત્યાર પછી જોઈએ આગળ નંબર 14, -9 ગુણ્યા 20 બરાબર ખાલી જગ્યા. તો 9 દુ 18 અને 0નો 0, મોટા પદ અહીં માઇનસ છે તો અહીં પણ માઇનસ, એટલે -180. ત્યાર પછી જોઈએ નંબર 15, -23 ગુણ્યા 42 બરાબર -42 ગુણ્યા ખાલી જગ્યા, તો ખાલી જગ્યામાં આવશે 23. નંબર 16, ખાલી જગ્યા એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે 1. નંબર 17, 3 ગુણ્યા -1 ગુણ્યા -15 બરાબર ખાલી જગ્યા. તો 3 ગુણ્યા -1, તો 3 એકા 3, તો 15 તેરી 45, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીં જવાબ આવશે ખાલી 45. નંબર 18, 12 ગુણ્યા -7 ગુણ્યા 5 બરાબર ખાલી જગ્યા ગુણ્યા -7 ગુણ્યા ખાલી જગ્યા. તો પહેલી ખાલી જગ્યામાં 12 અને બીજી ખાલી જગ્યામાં 5. ત્યાર પછી જોઈએ નંબર 19, ખાલી જગ્યા ગુણ્યા -1 બરાબર 47. તો અહીં આપણો જવાબ -47 આવશે, કે અહીં જવાબ આપણને આપી દીધો છે, આપણે સવાલ ગોતવાનો છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે અહીં આવશે -47. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના દાખલાઓ ગણો. નંબર 20, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર -12 થાય અને તેમની વચ્ચે 7 પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો -2 ગુણ્યા 6 બરાબર -12 અથવા 2 ગુણ્યા -6 બરાબર -12. આ 7 પૂર્ણાંક સંખ્યાઓ તો -1, 0, 1, 2, 3, 4 અને 5. ત્યાર પછી નંબર 21, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર -36 અને તફાવત 15 થાય. તો ગુણાકાર જોઈએ, ગુણાકાર બરાબર -12 ગુણ્યા 3 એટલે -36 અને તેમનો તફાવત તો -12 ઓછા 3, તો 12માંથી એટલે કે 12 3 એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે 12 વત્તા 3, તો અહીંયા આવશે 15, તફાવત 15 આવશે. નંબર 22, મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં 500 જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. તો જે તમને અહીં આપેલું છે કોષ્ટક, જે તમે અહીં જોઈ શકો છો ધ્યાનપૂર્વક કોષ્ટકને. ત્યાર પછી અહીં તમને વિગતવાર દાખલો ગણેલો છે કે 500 ઓછા 120 પ્લસ 240 માઇનસ 200 વત્તા 150, તો 500ના 500 માઇનસના માઇનસ 120 વત્તા 240 એટલે 360 અને 200 વત્તા 150 એટલે 350. હવે 360 ઓછા 350 એટલે જવાબ આવશે 10. 500ના 500 બાદબાકીની 500માંથી માઇનસ 10 બાદ કરીશું તો જવાબ આવશે 490. ત્યાર પછી જોઈએ નંબર 23, ભૂલ શોધો. રીટાએ માઇનસ 4 વત્તા ડી માં ડી બરાબર માઇનસ 6 મૂકીને સાદુરૂપ આપ્યું તો તેને 2 જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હશે, હોઈ શકે, જોઈએ આપણે. તો ડી બરાબર માઇનસ 6 મૂકતા બરાબર માઇનસ 4 વત્તા ડી બરાબર આપણે કેટલા માઇનસ 6, તો અહીં માઇનસ 6 કરશું, માઇનસ પ્લસ માઇનસ માઇનસ અને અહીં આવશે માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ એટલે 4 વત્તા 6 થશે, તો 4 ને 6 10, મોટા પદની નિશાની 6 તો માઇનસ છે, તો અહીં આપણે આવશે માઇનસ 10. તો ડી બરાબર 6 મૂકતા બરાબર માઇનસ 4 વત્તા 6, તો બરાબર માઇનસ પ્લસ માઇનસ, તો 6માંથી 4 બાદ કરીશું તો અહીં જવાબ આવશે 2. તો અહીં રીટાએ માઇનસ 6ને બદલે પ્લસ 6 લેવાની ભૂલ કરી છે, તો પ્લસ 6 લેશું તો આપણે આવી જશે જવાબ 2. નંબર 24, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. જોઈએ અહીં માઇનસ 85 ગુણ્યા 43 વત્તા 43 ગુણ્યા માઇનસ 15, તો અહીં સાદુરૂપ આપીશું અને આપણો જવાબ આવશે માઇનસ 43 4300. ત્યાર પછી જોઈએ નંબર 25, જોડકા જોડો. એ એ ગુણ્યા 1, તો અહીં જવાબ આવશે એ. બી 1, તો ગુણાકારની તટસ્થ સંખ્યા છે. સી માઇનસ એ ભાગ્યા માઇનસ બી, તો જવાબ આવશે એ ભાગ્યા બી. ડી એ ગુણ્યા માઇનસ 1, તો અહીં જવાબ આવશે માઇનસ એ.
ઈ એ ગુણ્યા 0, તો જવાબ આવશે 0. એફ માઇનસ એ ભાગ્યા બી, તો અહીં આપણો જવાબ આવશે એ ભાગ્યા માઇનસ બી. જી 0, તો અહીં આપણો જવાબ આવશે સરવાળાની તટસ્થ સંખ્યા. ત્યાર પછી એચ એ ભાગ્યા માઇનસ એ, તો અહીં જવાબ આવશે માઇનસ એ. અને આઈ માઇનસ એ, તો અહીં આપણો જવાબ આવશે એની વિરોધી સંખ્યા. ત્યાર પછી જોઈએ નંબર 26, નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઢાળણની બિંદુઓ આપેલ છે. તો સૂત્રનો ઉપયોગ કરી અંશ એફ અને સી અંશમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટકને પૂર્ણ કરો. તો અહીં જોઈ શકો છો તમે, આ રીતના તમારે કોષ્ટકને પૂર્ણ કરવાનું છે. અહીં હાઇડ્રોજનનું આપેલું છે, ત્યાર પછી કિપેટ્રનનું, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ નંબર 27 કે ખરા ખોટાની 50 પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે 2 ગુણ અને દરેક ખોટા જવાબ માટે -2 ગુણ અને દરેકે પ્રયત્ન ન કરેલ જવાબ માટે 0 ગુણ આપવામાં આવેલ છે. તો આ કસોટીમાં યશને 94 ગુણ મેળવેલ છે. તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. તો અહીં તમને શક્યતાઓ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો કે સાચા જવાબ 47, પ્રયત્ન ન કર્યો હોય તેવા જવાબ 3 અને સાચા જવાબ 48 કે પ્રયત્ન ન કર્યો હોય તેવા જવાબ 1 અને ખોટો 1. ત્યાર પછી છે નંબર 28, જો ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી બરાબર વત્તા એ ગુણ્યા કૌંસમાં એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી હોય તો 1 -3 ગુણ્યા -5 અને -6 ગુણ્યા 2 શોધો. જે તમને અહીં નંબર 1માં આપેલું છે -3 ગુણ્યા -5, તો એ શોધીને બતાવેલ છે, જવાબ આવશે 49. ત્યાર પછી નંબર 2માં -6 ગુણ્યા 2, તો એ જવાબ આવશે 28. ત્યાર પછી જોઈએ નંબર 29 કે એક બહુમાળી મકાનમાં ભોયતળિયાથી ઉપર 25 માળ છે. દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. ભોયતળિયાની નીચે 3 માળ છે, તે દરેક માળની ઊંચાઈ 5 મીટર છે. તો આ બહુમાળી મકાનની લિફ્ટ 1 મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે. એક વ્યક્તિ ભોયતળિયાથી 50 મીટરના સ્થાનથી લિફ્ટમાં નીચે ઉતરે છે. ભોયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? જે તમે અહીં દાખલો ગણેલો છે, જે તમે જોઈ શકો છો કે કેટલોક સમય આપણે લાગશે, તો કે 60 સેકન્ડ અથવા તો 1 મિનિટ. નંબર 30, નીચેનામાંથી કયું સાચું છે? તો જવાબ આવશે બી -4 લેસ ધેન -2.
નંબર 31, નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? તો જવાબ આવશે ડી, 3 કૌંસમાં 5 માઇનસ 2 બરાબર 3 માઇનસ 5 માઇનસ 3 માઇનસ 2. નંબર 32, એક પેન વેચતા રૂપિયા 3 નફો થાય છે અને પેન્સિલ વેચતા રૂપિયા 1 નફો થાય છે. જો કુલ નફો 50 રૂપિયા થયો હોય અને પેન્સિલ 5 વેચી હોય તો પેન્સિલ કેટલી વેચી હશે? તો જે તમે અહીં દાખલો ગણેલો છે, જે જોઈ શકો છો અહીં તમે, તો તેમણે જો પેન્સિલ 5 એટલે કે 5 પેન્સિલ વેચી હોય તો તેમણે 15 પેન વેચવી પડે છે. નંબર 33, ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ 20. તો 4 લખશું પેલી ખાલી જગ્યામાં અને બીજી ખાલી જગ્યામાં માઇનસ 5, એટલે 4 પંચાને 20 અને માઇનસ છે એટલે કે મોટા પદની આગળ માઇનસની નિશાની. ચાલો, ત્યાર પછી જો અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, માઇનસ 35 ગુણ્યા 107 એ નીચેનામાંથી કોની બરાબર નથી? તો જવાબ આવશે સી. નંબર 2, નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? તો જવાબ આવશે સી. નંબર 3, નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે છે? તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 4, 12 ગુણ્યા માઇનસ 5 બરાબર, તો અહીં પેલી ખાલી જગ્યામાં આવશે માઇનસ 12 5, તો 12 પંચાને 60, મોટા પદની નિશાન એટલે માઇનસ. ત્યાર પછી જોઈએ નંબર 5, માઇનસ 225 ભાગ્યા 5, તો 5 વડે ભાગાકાર કરી જવાબ આવશે 45 અને મોટા પદની નિશાન એટલે માઇનસ. પ્રશ્ન નંબર 3, માગ્યા મુજબ ઉત્તર આપો. નંબર 6, માઇનસ 100 ભાગ્યા માઇનસ 10નું સાદુરૂપ આપો. તો અહીં સાદુરૂપ આપશું, આપણો જવાબ આવશે 10. નંબર 7, સાદુરૂપ આપો 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15, તો અહીં જવાબ આવશે આપણો 45. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું બીજા ધોરણની કે બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.